મહેસાણાના વાળીનાથ ધામ ખાતે પીએમના આગમનની તૈયારીઓ છે. પ્રધાનમંત્રીના આગમન પૂર્વે હેલિકોપ્ટરનું રિહર્સલ કરવામાં આવ્યું. 22 ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી આવી રહ્યા છે વાળીનાથ ધામ. તરભ વાળીનાથ ધામ નજીક 4 જેટલા હેલિપેડ પર તૈયાર કરવામાં આવ્યા. હેલિપેડ પર ઉતરાણ કરી પીએમ રોડ શો કરી મંદિર જશે.
તરભ વાળીનાથ ધામ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે આગામી 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. આપણે દ્રશ્યોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ કે ખાસ જે છે તે હેલિપેડ અહીંયા તૈયાર કરવામાં આવે છે. પ્રધાનમંત્રીના હેલિકોપ્ટર માટે આ ખાસ અહીંયા 3 હેલિપેડ તૈયાર કરવામાં આવે છે. સાથે એક અન્ય એક હેલિપેડ પણ તૈયાર કરવામાં આવ્યું છે. હાલ એરફોર્સ દ્વારા જે છે તે ભારતીય વાયુસેના દ્વારા રિહર્સલ પણ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે હાલમાં ભારતીય વાયુસેનાનું હેલિકોપ્ટર પણ જે છે તે હેલિપેડ ઉપર ઉતર્યું છે અને એક રિહર્સલ અહીંયા કરવામાં આવી રહ્યું છે. કહી શકાય કે મુખ્ય સમગ્ર ભારતભરમાં ભરતા જે દેશભરમાં રહેતા માલધારી સમાજનું એક આસ્થાનું કેન્દ્ર છે, તેમની ગુરુ ગાદી છે, ત્યારે લોકોનું આસ્થાનું કેન્દ્ર અહીંયા જોડાયેલું છે. ત્યારે ખાસ પ્રધાનમંત્રીના હસ્તે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રીના હસ્તે અહીંયા તેમના હસ્તે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. ત્યારે હાલમાં તંત્ર દ્વારા પૂર તૈયારીઓ, પૂર જોશમાં અહીંયા તૈયારીઓ કરી દેવામાં આવી છે અને હાલમાં રિહર્સલ પણ કરવામાં આવી રહ્યું છે અને ભારતીય વાયુસેનાનું હેલિકોપ્ટર પણ હેલિપેડ ખાતે ઉતર્યું છે. આ 3 વિશેષ જે હેલિપેડ પ્રધાનમંત્રી માટે અહીંયા તૈયાર કરવામાં આવે છે તેનું રિહર્સલ પણ કરવામાં આવી રહ્યું છે. એસપીજીની ટીમ પણ અહીંયા પહોંચી છે અને સમગ્ર મામલે જે છે તે તેમના સુરક્ષાને લઈને તપાસ પણ કરવામાં આવી રહી છે અને ખાસ કરીને મુખ્ય જે આ 3 હેલિપેડ અહીંયા તૈયાર કરવામાં આવે છે ત્યાં આગળ પ્રધાનમંત્રીનું હેલિકોપ્ટર લેન્ડ થશે અને અહીંયાથી જ પ્રધાનમંત્રી પોતાના કાફલા સાથે જે તે મંદિરમાં જશે અને પ્રતિષ્ઠા કરશે અને ત્યારબાદ સભા સ્થળે જઈને સભા સંબોધશે. Tejas Dave, Zee media, Mehsana.